સર, બીજી એક ચર્ચા અત્યારે હમણાં આપણે ક્ષત્રિયોની જ વાત કરતા હતા, બરોબર? રીબડાની વાત કરતા હતા, ગોંડલની વાત કરતા હતા, ભૂપેન્દ્રસિંહની વાત કરતા હતા, પ્રદીપસિંહની વાત કરતા હતા, જયરાજસિંહની વાત કરતા હતા. તો બીજી એક વસ્તુ સર એ પૂછવી છે, કારણ કે હમણાં સોશિયલ મીડિયામાં એક પત્રિકા બહુ વાયરલ થઈ રહી છે, જે લખવામાં આવી છે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ. અને આ મંચ નવું એક મંચ છે એ સામે આવ્યું છે. 20 તારીખે અમદાવાદમાં રાજપૂત સમાજ ભવન છે ત્યાં એની મિટિંગ મળવાની છે. આખા આખા ક્ષત્રિય સમાજના જો આંદોલનની વાત કરીએ તો એ પહેલા થયું હતું, પછી ઠરી ગયું, પાછી અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી. અત્યારની વાત કરીએ તો રૂપાલાએ ફરીવાર પોતાની વાત રાખી, પછી બાપુ આવ્યા મેદાને, બાપુએ વાત રાખી. હવે ક્ષત્રિય સમાજ છે એમણે સીએમ ને પત્ર લખ્યો, પછી અલગ અલગ નેતાઓ છે અલગ અલગ વાત પોતાની રાખી રહ્યા છે. પણ આ બધું જ જયારે સર થઈ રહ્યું છે અને ચૂંટણી એ ટાણે છે, આ બધાની વચ્ચે આ પત્ર વાયરલ કરવામાં આવ્યો છે, એનો અર્થ શું કાઢી શકાય?
એનો અર્થ એક જ કાઢવાનો છે કે ભાઈ આ બધામાં અમે રૂપાળા છીએ એમ તમે માનો, અને એ કોઈ કાળે મેળ પડવાનો નથી. લખી રાખો, 20મી તારીખે અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સંમેલન એકતા બેકતાની બધી વાતો કરીને જે કાંઈ મળવાનું છે, આશય હંમેશા બધાના હોય છે ને એ દ્વિપક્ષી હોય છે. એટલે આમ આપણી ભાષામાં કહીએ ને તો બહુ રૂપિયા જેવું, તમે કયો છો કાંઈક, કરો છો કાંઈક. કરણી સેના એણે અત્યારથી વિરોધ કર્યો કે અમને તો આવી કંઈ ખબર નથી આવી કઈ મિટિંગ છે કે નહીં. પહેલી વાત તો એ ક્ષત્રિય આંદોલન જે આંદોલન થયું હતું જે લડતું હતું, ક્ષત્રિય લડત સમિતિ હતી, એ લોકો આમાં ક્યાંય છે નહીં, એને કોઈ બોલાવવામાં આવ્યા નથી. હવે આ ત્રીજું સંમેલન થઈ રહ્યું છે એકતા બકતાવાળું, એના જે કરતા ધરતા છે એ નિષ્ઠાવાન છે, હું એને ઓળખું છું. એના કરતા ધરતા જે છે, જેને આ વિચાર આવ્યો અને જે આ મુવમેન્ટને આગળ વધારી રહ્યા છે, એ સંપૂર્ણપણે પોતે નિષ્ઠાવાન છે, એને કંઈક સારું કરવું છે. પણ હું તમને એમ કહું કે ભલામણા ક્ષત્રિય એકતા સંમેલન તમે જે કહો છો, તમારો આશય ક્ષત્રિયોની એકતા અને ક્ષત્રિયોની સમૃદ્ધિ એ નથી. તમારો આશય એમ કે તમે બધા એક થાવ તો વળી આપણે સરકારને હિંગડા ભરાવીએ. તો ભાઈ એ તો બાંધણું કરવાની વાત થઈ, એ તો ઝઘડો થયો, અને એમાંય પછી અમને નેતા બનાવવા, પછી અમે જે કઈ કરીએ, આ બધી ઘીસી પીટી કેસ જ છે. અને ઠીક છે, એકબીજાની લોક લાજે અને શરમે ધર્મે હવ આવે મિટિંગમાં. આમાં મિટિંગમાં આવે એટલે તમારા ઓળઘોળ થઈ જાય માનવાને કોઈ કારણ નથી. પણ હવે તમે મને કે સાહેબ જગદીશભાઈ તમારે આવવું પડશે, હું તમારે શરમે આવું ન્યા, કારણ કે તમે મને બોલાવ્યો તો તમારે હાજરી તો પુરાવી ને સંબંધ હોય એટલે હવ આવશે, બેસે, તામધામથી મિટિંગ થાય, મોટી મોટી વાતો થાય, આમ ક્ષાત્ર ધર્મથી માંડીને બધી પ્રકારની, અને અંતે કે આપણે લડી લેવું. મૂળ આશય તમારો જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી છે એમાં ભાજપને પાડી દેવાનો, અને ભવિષ્યમાં ધારાસભાની ચૂંટણી થાય ત્યારે ક્ષત્રિય સમાજનું સંગઠન કરીને એમાં પણ સરકારની સામે પડવાનું. ખોટું કાંઈ નથી, હું સમજી ગયો, એના અધિકાર છે દરેકને, ખોટું કાંઈ છે નહીં. પણ હું એમ કહું છું કે એ ગુજરાતની જરૂરિયાત નથી, તમારી જરૂરિયાત છે, ગુજરાતની નથી.
એટલે કે ક્ષત્રિય સમાજને જે કાંઈ છે ડખો માની લ્યો સરકાર હારે, એ આખા ગુજરાતનો પ્રશ્ન નથી. આખા ગુજરાતને તો શું છે, એસટી બસમાં ભાડા ઘટે એ મહત્વનું છે, એને સ્કૂલ ફી એના છોકરાની ઘટે એ મહત્વનું છે, એને બેરોજગારી જે છે એ ઓછી થાય એ મહત્વનું છે, એની બેન દીકરી સલામત રહે એ મહત્વનું છે. આ પૂર આવી રીતે આવે અને પૂર અમારી સોસાયટીમાં કરી જાય અને ઘર વખરી તણાઈ જાય એ ભવિષ્યમાં ન તણાય એ એને મહત્વનું છે. એક એક પુલ જે છે કડડ ભૂ થઈને તૂટી જાય, પછી 2-3 લાખનો પુલ છે એને પાડવાના 49 કરોડ રૂપિયા નાખતા હોય તો આ દેહ દામોદર દાળમાં પાણી, એ અમારો પ્રશ્ન છે. એટલે ભાઈ 18 વર્ણ છે, ખાલી ક્ષત્રિય નથી ગુજરાતમાં, અને ક્યાંય ન હોય કોઈ બી એક સમૂહ હોય ક્યાંય જગતમાં, તો એમ તમે સરકાર હારે હિંગડા ભરાવો તો બીજો સમાજ તમારી હારે કોઈ દી આવે? આ મુદ્દો જ ખોટો છે સાહેબ, કે ક્ષત્રિય એકતા સમિતિ ફલાણું. ભાઈ એકતા તમારી છે, એકતા ટકી પર રહે. મહાત્મા ગાંધી આખા દેશને એક કરી લીધો, લ્યો એ તો પોતે નેત્ર વાણિયા હતા, આખો દેશ એક થઈ ગયો એક માણસ નાખી. હું કામ જાત ઘસી નાખી ભાઈ. એને ઈ બેરિસ્ટર હતા, સૂટ બૂટ પહેરીને અહીંયા આવ્યા ત્યારે એનો પગાર પેન્શન એટલું હોઈ શક્યું હોત કે મોહમ્મદ અલી ઝીણાની જેમ સિગાર પીતા હોત ને ટેસડા કરી શક્યા હોત. તો એણે જોયું કે ભાઈ મારા ભારતની બેન દીકરીને પૂરતા લુગડા નથી પહેરવા, ખાવા ધાન નથી, તો મને આ 3 પીસ કે 6 પીસ જે કહેવાતું હોય આ સૂટ પહેરવાનો કોઈ અધિકાર નથી. એણે પોતે પેલા તો ચેરિટી બિગેન્સ ફ્રોમ હોમ, પેલા પોતાનાથી શરૂ કર્યું, મારે આ નથી જોતું. અને હાવ નંગા ભીખા જેને કહી શકાય એવા બિચારા એક કોતરી ભેર ગાંધીજી રહ્યા, કાળા ભમ્મર થઈ ગયા, નહીં તો ગુલાબના ગોટા જેવા ન રહ્યા હોત, એ તો બધા મેકઅપ બેકઅપ કરીને ટેસડા ન કર્યા હોત. પણ એ બધું ત્યાગી દીધું ત્યારે ભારતીય આખા ભારત એને સ્વીકારે કે આ તો ભાઈ આપણા માયલો વાત છે. તો તમે જયારે મંચની વાત કરો ક્ષત્રિય એકતા, તો એમાં રઘુવંશી તો આવવાનું નથી, પટેલ આવવાનું નથી, અમે બ્રાહ્મણ આવવાનું નથી, વાણિયા આવવાનું નથી, આદિવાસી આવવાનું નથી, ઓબીસી આવવાનું નથી, કોળી આવવાનું નથી, માઇનોરિટી આવવાનું નથી, દલિત આવવાનું નથી. તો શેનું, તો ક્યાંથી તમારું રજવાડું હાલે મને કયો? સરકાર અમે બાત ભીડવી છે, તમે તો એકલા તમે બાત ભીડા કરો તો થાય. એટલે આ 18 વર્ણની એકતા જરૂરી છે. આ આમાં જ મરી ગયા આપણે બધા કે સરકારને ભારી મજા છે અત્યારે, કોઈ પણ સરકાર હોય, શાસક પક્ષમાં અત્યારે ભાજપ છે, પણ જેને સત્તા ટકાવી રાખવી છે એની પાસે બહુ મજાની વાત છે કે તમે બધા બકરીના લીંડાની જેમ બધા જુદા જ પડી જવાના છો, તમે કોઈ દી એક થયા નથી ને અમારું કાંઈ તૂટી જાય એમ નથી. આ એની પાસે સીધી વાત છે. એટલે તમને કહું
સર, આ પત્રમાં એવું પણ લખવામાં આવ્યું છે કે સામાજિક અને આર્થિક રીતના અને શૈક્ષણિક રીતના
<laughs>
છે. આ વાત પર આપનું શું કહેવું છે?
સાહેબ, મારા એક ફંક્શન કરવાથી, મંચ બોલાવવાથી, ડોમમાં મંચ ઉપરથી ભાષણ કરવાથી સમાજ સુધરી જતો નથી, શૈક્ષણિક ને સામાજિક આગળ આવી જતો નથી.
તો મહાત્મા ફૂલે જેવા માણસો થઈ ગયા, જ્યોતિર્ધર બધા થઈ ગયા છે, આવા બધા લોકમાન્ય તિલક થઈ ગયા છે, સમાજ સુધારક રાજારામ મોહન રાય થઈ ગયા છે. એટલે આ જિંદગી ખપાવી દીધી ત્યારે માંડ મેળ પડ્યો છે. એક બે ફંક્શનથી થઈ જતા છે. તમે આપો લ્યો, બ્લુ પ્રિન્ટ આપો લ્યો. હું તો એમ કહું, તમે સારી વાત છે, તમે આ સંમેલન કરો બહુ. અને જો સમાજમાં કોઈને આપણે ટીકા એમ નથી કહેતા કે તમારે ન કરવું જોઈએ, કરો, પણ તમે જે નામે કરો છો ક્ષત્રિય એકતા અને સમાજની શિક્ષણ ને પૂછડું ઢીકણું, તો હું તમને કહું મંચ ઉપર બેહનારાને એમ કેવું જોઈએ કે ભાઈ જો આ ભાઈ બેઠા એની પાસે 10,000 કરોડ રૂપિયા છે, આ ભાઈ પાસે 2,000 કરોડ છે, ઓલા ભાઈ પાસે 5,000 કરોડ રૂપિયા છે, અમે બધા ભેગા થઈ અને ક્ષત્રિય સમાજ માટે તેને 20 થી 25 કે 50 જેટલી આવશ્યકતા એટલી કન્યા છાત્રાલય, એટલી સ્કૂલ, કુમાર સ્કૂલો ખોલીએ, એટલા અમે એની જીમ ખોલી નાખીએ જેથી કરીને સ્પોર્ટ્સમાં પણ આગળ આવી શકે. બીજા એનામાં જે કૌશલ હોય એ કૌશલ આવે એવા અલગ અલગ ક્લાસીસ અમે શરૂ કરી દઈએ અને એમાં નિષ્ણાંતમાં નિષ્ણાંત લોકો હોય એને અમે કહીએ કે ભાઈ તમે અહીંયા આવો. ધારો કે કોઈને ગાવાનો શોખ છે, કીર્તિદાન ગઢવીને જ કહીએ કે ભાઈ તું આને શીખવાડ કઈ રીતે ગવાય. તને ઢોલક વગાડવાનો શોખ છે, હાજી રમકડું જ બોલાવીએ, હાજી રમકડું કે બાને કેમ ઢોલ વગાડવું, તમને તબલા વગાડવાનો ઝાકીર હુસેન જ આવે તબલા શીખવાડવા માટે થઈને. આવું કાંઈક કરો.
હમ
અને બીજું અત્યારે પણ એને કેવું છે મિટિંગમાં, ધારો કે 10,000 કે 50,000 માણસો ભેગા થાય, આંગળી ઊંચી કરે, જેને આર્થિક મુશ્કેલી હોય આંગળી ઊંચી કરે, સામાજિક મુશ્કેલી હોય આંગળી ઊંચી કરે, જે વ્યાજ વટાવના ધંધામાં ફસાઈ ગયા હોય એ આંગળી ઊંચી કરે, જેની પાસે છોકરાને ફરવાની ફી ન હોય એ આંગળી ઊંચી કરે, જેના ઘરમાં પાણી કરી ગયું અને કરિયાણા ખૂટી ગયા એ આંગળી ઊંચી કરે. કરો, બોલો, લ્યો, ઈ થાય સમાજ આગળ તો બરાબર છે. તમારે કોઈએ કાંઈ બોલવાનું થતું નથી. એક ટાઈમ તમારું જમવાનું અમે વ્યવસ્થા કરી દીધી, લાડવા, દૂધપાક, પૂરી, શીરો જે કાંઈ હોય તે ઝાપટીને વયા જાઓ, અમને હંધને સાંભળો. એટલે હું કે તમે બધા ત્યાં બેહો, અમે મોટા ભા. પેલી વાત તો એ મંચ ઉપર ક્યારે હોઈએ કે ભાઈ જગદીશભાઈ મહાન તો જ આ મંચ ઉપર હોય ને. એટલે એક તો અમે મંચ ઉપર આવીએ, અમે નેતા થઈ જાય, એક નવું મંડળ.
હમ
હવે એ મંડળનું કઈ આ કઈ બંધારણીય તો હોદ્દો છે નહીં કે કઈ ભારત સરકારમાં તો કઈ નીતિ નિયમ છે નહીં.
નહીં.
આજે હું પ્રમુખ છું, કાલ કાઢી મૂકે, મારો મેળ ન પડે તો. આમાં ક્યાં કઈ હોય છે નીતિ નિયમ? તો ભલામણ એવું બધું ક્યાં ડખે? એક જ તમારું બધી જ સમિતિઓ વિખાઈને એક જ ક્ષત્રિયનું કેમ નથી થતું? હવે એમાં જ તમારો મેળ નથી, તમે ખુદ એક નથી તો તમે સમાજને ક્યાંથી એક રાખી શકો? આપણા સંપ્રદાયો કેટલા છે? હવે સ્વામિનારાયણ સંપ્રદાય પોતે તમે કહો સંપ્રદાય પ્રમુખ સ્વામીનો જુદો છે, જોગી સ્વામીનો જુદો છે, વડતાલની ગાદી જુદી છે, વળી સાળંગપુરના જુદા છે, ઢીકણા.
હમ હમ
એટલે ભાઈ એક ને એક છે તોય તમારો મેળ. તમે એકબીજાને એક નથી, તમે અમારું થોડું ક્યાંથી એક કરવાના? મને કયો. તમે એક ને એક ધર્મ, એક ને એક કપડા, એક ને એક બધી વાત, તોય તમે એક નથી. અને તમારે બાપે મેરા વેર હોય એવું એકબીજાના લુગડા ખેંચો છો તો અમારું ભળું માહિતી કરવાના. એટલે વાત સાહેબ એવી છે કે આ બધી વાતો જે કસરત ભૂતકાળમાં થઈ ચૂકી છે, આવી ઘીસી પીટી કેસેટ કરવી ન જોઈએ. કરવી શું તમારે? જ્યારે સુશાસન, આખા ગુજરાતની 6.5 કરોડની જનતાને ગળે વિશ્વાસ બેસે તમારી ઉપર, એવું તમારે વિઝન બતાવવું પડે ને.
હમ
182 દાણિકા જેવા લોકોને મંચ ઉપર હાજર કરવા પડે કે જો ભાઈ, અને હું તમારો આ જે વિડીયો જોતા હોય અત્યારે આપણા કદાચ ભવિષ્યમાં જોતા તો એને સમજાય એટલે એક દાખલા તરીકે કહું છું, આ પર્ટિક્યુલર નહીં, કે ભાઈ તમે ઓલો ભાઈ ખજૂરભાઈ છે, તમે જાણો છો હાસ્ય કલાકાર ખજૂરભાઈ જાની, રાઈટ?
હમ ખજૂર જાની, નીતિન જાની.
હવે એ માણસને તમે દાખલા તરીકે કહું છું, આને કોઈ ફીટ પાઘડી પહેરે કઈ આપણે કઈએ ટિકિટ લઈએ ન લઈએ એ બધું જુદી ઘટના છે, પણ દાખલો કહું છું, એને કોઈ ટિકિટ આપે તો એટલું તો હકીકત છે કે છાતી ઠોકીને આપણે કહી તો શકીએ કે આ ખજૂરભાઈ છે.
હમ હમ
અત્યારે જ્યારે એણે આટલા લાખો કરોડો રૂપિયાનું દાન આપ્યું છે, એનો અર્થ એમ છે કે પૈસાનો ભૂખો તો છે નહીં, પૈસા ખાવા હાટું તો રાજકારણમાં આવતા નથી.
હમ
તમે મત આપો તો મંત્રી મંત્રી ધારો કે ધારાસભ્ય થાય તો એનાથી બે કામ વધુ સારા થઈ શકે, એ તો તમે માનો છો. અત્યારે જ્યારે પોતાની જાત ઉપર છે તો જો આટલું કરતો જણ તો એની પાસે સત્તા આવે તો શું ન કરે, રાઈટ?
હમ
તો એવા તમે 182 જણાને મંચ ઉપર મૂકો અથવા જેટલા મળે એટલા, અને સમાજને તમે બાકાયદા ઠપકો આપીને મતદારોને કહી શકો.
હમ
કારણ કે આપણામાં પ્રોબ્લેમ શું છે, આપણે મત આપતી વખતે આપણે ચુવાળિયા છીએ, તળપદા છીએ, લેવા છીએ, કડવા છીએ, ઓબીસી છીએ, મુસ્લિમ છીએ, દલિત છીએ, માઇનોરિટી, એટલે ભલા માણા આપણો જ મેળ નથી. આપણે કોઈ દી તંત્રને તો મત આપ્યો નથી, પછી શું કહીએ છીએ, હે હે પાણી ભરાઈ ગયું, કોઈ તંત્ર અમારે એમ જોતું નથી, હે અમારા ખેતર ડૂબી ગયા, તંત્ર અમારે એમ કોઈ જોતું નથી, હે અમારે સ્કૂલની ફી વધી ગઈ, તંત્ર આમ. પણ તમે તંત્રને મત જ ક્યાં આપ્યો? તમે તો ચુવાળિયા અને તળપદા ને લેવા ને કડવા ને બ્રાહ્મણ ને વાણિયા ને તમે તો એને મત આપ્યો. તમે કોઈ દી નાગરિક તરીકે વહેતા છો ક્યાં?
હમ
નાગરિક તો ગુજરાતીને મત આપે, ગુજરાતનું હિત હોય એને મત આપે. હવે તમે લેવાને કડવાને કે ભૂદેવને કે ફલાણને મત આપો, હવે ઈ તો એના સમાજ પૂરતી વાત થઈ.
હમ
અને એમાંય આજની તારીખે તમને કહું, ક્ષત્રિય સમાજના લોકો સરકારમાં પણ છે, ભારતીય જનતા પાર્ટીમાં છે, ધારાસભ્યો છે, સરકારમાં છે, વિપક્ષમાં છે.
હમ
કોણે કોને ઘૂઘરા ઘડાવી દીધા? એ રખડે બિચારા. કેટલાય ગરીબ ક્ષત્રિયોને હું ઓળખું છું સાહેબ, જેને કોરોનામાં એનો કંધોતર દીકરો જેને કહેવાય, પડછંદ કાયાવાળો, મર્દે જામ એવો દીકરો કોરોનામાં મા અને દીકરો બે ઓફ થઈ ગયા, સાંભળજો.
હમ
અને ઈ દીકરા ઓફ થઈ ગયો, એની દીકરીના લગ્ન હતા, તો એ દીકરાના ફાધર એટલે કે દીકરીના દાદાએ મને ફોન કર્યો, અમે ઓળખીએ છીએ, એ એક ક્ષત્રિય સમાજની સોસાયટીમાં જ રહે છે.
હમ
એણે મને એમ કીધું, જગદીશભાઈ પેલા 50,000 રૂપિયા ક્યાંક કન્યાના લગ્નના ક્યાંક મળે એવી વાત મેં સાંભળી છે, જો તમારી કઈ ઓળખાણ પછાણ કે તમને કઈ ખબર હોય મળતી હોય તો કરો, મારા દીકરીના લગ્ન કરવા છે.
હમ
અરે હું કહું, જો આવી હાલત ક્ષત્રિય સમાજની હોય તો ધૂળ પડી આપણા હંધાઈ સંગઠનોમાં.
હમ હમ
શેના સંગઠન, શેની સમાજની એકતા અને શેની ફલાણું, શેનું ઠીકણું મને કયો.
તમે ગરીબના આંસુ તો લૂછી શકતા નથી. મંચ ઉપર સોફા સેટ ઉપર બેહી એર કન્ડિશન સામે કુલર બુલર મૂકીને લાડવા ખવડાવી દો કે એક વખત જમાડી દો, એમ સમાજની એકતા ન થાય સાહેબ. એ તો એક જોણું થયું, નાટક થયું. આપણે શોલે ફિલ્મ જોવા જઈએ છીએ, ગબ્બરસિંહે સંજીવ કુમારના હાથ કાપી નાખે, કોઈ દર્શકે કીધું કે ભાઈ ઓહો હો તો હાલો તમારા ભાણા બાણા હું ઉટકી નાખી, તમારા લુગડા હું ધોઈ દઈશ, તમારા હાથ કાપી નાખે, કોઈએ કીધું? બધાને ખબર છે 20 રૂપિયા ખર્ચીને આવ્યા છે, મનોરંજન છે, જોઈને વયા જાય, કોઈને પીડાય નથી થતી. શું કામ? ખબર જ છે કે આ નાટક છે. એમ તમારે ત્યાં 50,000 માણસ ભેગું થાય કે લાખ માણસ, તમારે એમ ક્યારેય ન માનવું કે આ બધા તમારી પર ઓળગોળ થઈ ગયા. એકબીજાની શરમે ધર્મે હવ આવે ને સાંભળે, તમને જો કંઈક સાંભળવા જેવું હોય તો સાંભળે, પછી ઓકે હરિઓમ. જો તમારા એકાદના ભાષણથી સમાજ સુધરી જતો હોય તો મોરારી બાપુને 950મી કથા છે, તો હંધાય ઘેરે ઘેરે રામ ન મળતા હોય. એને બદલે આપણે જુઓ જે હાલત, બહાર નીકળ્યું નથી થતું. એટલે છોડો યાર આ બધી પિંજળ. ખરેખર જો સમાજનું હિત કહીએ કરવું હોય બે ધડક, તો આ બધા જ વળગણો દૂર કરી હકીકતે ન્યુટ્રલ સેન્સમાં જે રીતે મહાત્મા ગાંધીએ કર્યું, જે રીતે રાજા રામ મોહન રાયે કર્યું, જે રીતે સ્વામી વિવેકાનંદે કર્યું, જે રીતે સરદાર પટેલે કર્યું, જે રીતે અનેક અનેક વિભૂતિઓએ સમાજ માટે કામ કર્યું છે, એવી રીતે બા કાયદા તમારા અહમ ને ઈગો બધા ઓગળાવી. આ તો બધાને એવું છે કે તું મારાથી મોટો ન થવો જોઈએ, મને કંઈક તમે આપી દો, તો આવી તો બધી ચર્ચા ચર્ચી છે. સમાજ તો બિચારો ઓડિયન્સ છે, એનો સમાજનું ભલું કોઈ દી આમાં થાય નહીં. એટલે અત્યારે જે ક્ષત્રિય સમાજનું તમે કહો છો ગોતામાં મળવાનું છે, ઠીક છે, મોટી મોટી વાતોય થશે, હળી આપણે મારી નાખો, કાપી નાખો, રાણા પ્રતાપને ફલાણું ઢીકણું, સારી વાત છે, ભગવાન એને સુખી રાખે. પણ સમાજને તમે એમ કહો માં કે તમારું શિક્ષણ અને સામાજિક અગ્રણા માટે અમે લડીએ એમ નહીં. તમે એમ કહો કે અમારો અહમ ગવાણો છે એટલે અમારા સરકાર હિંગડા બરાબર તમારે આવવું છે એમ કહો તો હજી વાંધો નથી. બાકી સમાજ આવશે નહીં, બધા સમજી જાય છે કે તમે તમારું ભલું કરવા માંગો છો. અત્યારે આપણે આની પહેલાનું આંદોલન જોયું હતું ક્ષત્રિય સમાજનું, જે તે નેતા પછી કેટલા ફાટા પડ્યા ન જોયા આપણે, એકબીજા એકબીજાને સામે કેવા થૂકા થૂકી કરતા હતા. ભલામણા તમારે એકતા તો નેતામાં જ નથી, પ્રજાની તો ક્યાં વાત જ કરું ભલા માણસ. અને સૌરાષ્ટ્ર કચ્છમાં સાહેબ અનેક ક્ષત્રિય લોકો એવા છે, એક નહીં આ દુનિયામાં ઇન્સાન કરોડો એવા છે, ના સીમ મહી કો ખેતર છે, ના ગામ મહી ઘર રહેવા છે. ક્ષત્રિય આપણે દરબારને કહે, દરબાર તો મરદના પેટની કોમ છે, એટલે એ કોઈ દી બોલે નહીં. એની બેન દીકરીઓ ઓઝલમાં રહે, એના જે ઘરના ધણી હોય ને એ કોઈ દી પોતાની એબ ખુલ્લી ન કરે, એટલે કે કોઈ દી ભીખ ના માગે, કોઈ મારીને તમારી દાઢીમાં હાથ ના નાખે, એ વખ ગોળી નાખે, બાકી માગે નહીં. આવા વટના કટકા હોય છે. તો એને તમારે તો કમસે કમ તમે સમાજના અગ્રણી જુઓ, એક સર્વે કાંઈ એવું ન કરાવો કે ભાઈ હાલો સૌરાષ્ટ્રમાં આપણી બધાને ખબર છે કોણ કેટલા ક્ષત્રિય ક્યાં રહે છે, તો હકીકત છે, તમને ખબર છે. અને દુખી લોકો ઓછા હોય, સુખી વધુ હોય, સ્વાભાવિક છે. તો દુખી ખોડા કેટલા છે એનું સર્વે કાંઈ તમે જો સમાજની એકતા, સામાજિક શૈક્ષણિક એકતાની વાત તમે કરતા હો તો તમે ત્યાં કાંઈ એવું કે ફોર્મ નથી બહાર પાડતા કે આ બધા ફોર્મ ભરી દો ભાઈ, એમાં કોણ ગરીબ છે, કોને કેટલી મુશ્કેલી છે, કોની ફી નથી ભરાતી, કોના છોકરાને સારું શિક્ષણ ફીના અભાવે અટકી ગયું છે, કોને નોકરી નથી, તમે બધા આપો એટલે અમે વેરીફાઈ કરી અને આમાં અમે ક્યાં મદદરૂપ થઈ શકીએ તમને કહેશું. કારણ કે અમને તો ઈશ્વરે 2 2 5 5 10 10 હજાર કરોડ રૂપિયા આપ્યા છે ભગવાનની દયાથી, અમે બધા કાં નથી કહેતા.
કોઈ કરતું નથી સાહેબ. મેં તમને આગળ દીકરીના લગ્નની વાત કરી, એમ બિચારા દોડ દોડ આંસુ પાડતા પાડતા અમને કીધું કે સાહેબ આવું કોઈ યોજના હોય તો કયો ને, અમારા દીકરીના લગ્ન કરવા છે. આ તો એનો વળી નાનો ભાઈ, જે ભાઈ ઓફ થઈ ગયો એનો નાનો ભાઈ દરબાર, એ વળી મરદના પેટનો, એણે કીધું ભાઈ મોટા ભાઈની દીકરી મારી દીકરી, જિંદગી તમારે કોઈ પાસે કઈ હાથ લંબાવવો નથી, તમ તારે હું વ્યવસ્થા કરી એમ કરીને ગમે ત્યાંથી ઓછી પાછળ કઈ દીકરીને ધામે ધૂમે એણે વરાવી પરણાવી દીધી.
હમ હમ
એ તો એનો હગો કાકો હતો.
હમ
એટલે તો હું એમ કહું, તમે હગા બાપ, હગા માવતર, હગા ભાઈ, હગી બેન, હગી માં કેમ ન બની શકો?
હમ
સમાજનું ભલું તો થાય, સમાજનું ભલું હારા લુગડા પહેરીને એકબીજાને હાર તોરા કરાવે એમ ન થાય.
હમ
એટલે આ બધા જે આયામો જે છે એ અંતે તમારી જાણ ખાતર બાના ગમે એ રૂપ ગમે એ હોય, પણ મૂળ વાત જે છે એ આ છે કે અમારે સરકાર સામે હિંગડા ભરાવ હોય તો તમને અમે ઓડિયન્સ ઢાલ તરીકે ઉપયોગ કરીએ એમ ઈ છે.
હમ હમ
એવું કરશો તો આ હિત નહીં જ જાય. શંકરસિંહ હોય કે કોઈ પણ હોય, સમાજનું હિત કરવું હોય તો તમારે તમારી રીતે કાયદેસર કાયા અને તમારો અહમ ઓગળાવી નાખવો પડે.
હમ
અને તમારે ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, તમે શું સમાજને પહેલા આપશો એ કયો, પછી સમાજ પાસે માગણી કરો તો મેળ પડે છે. જી
બિલકુલ સર, એક આંખે જોયેલી વાત એક મિનિટમાં પૂરી કરું પછી આપણે ચર્ચાને વિરામ આપીએ. ટીઆરપી કાંડ જે થયો રાજકોટની અંદર, સમાજના જ લોકો વધારે એમાં મર્યા હતા, ભરથું થયા હતા. અમે લોકો ત્રણ ત્રણ દિવસ ત્યાં પરસેવે રેબઝેબ હતા, બહુ ખૂબ ગરમી હતી, પોસ્ટમોર્ટમ રૂમની બહાર રિપોર્ટિંગ કરતા હતા. સમાજનો કોઈ પણ વ્યક્તિ આવી અને ત્યાં એમણે પૂછ્યું નથી કે તમને કેવો તડકો લાગે છે, તમારે પાણી પીવું છે કે કેમ. અમે પત્રકાર લોકોએ પોલીસને કહ્યું કે આમના માટે કંઈક બેસવાની વ્યવસ્થા કરાવો, તડકામાં એમને એમ રખડે છે, અને સમાજના જ લોકો હતા. ખેર, એટલે મેસેજ શું કહેવા માંગુ છું એ તમે સમજી જ ગયા હશો. સર, આપ જોડાયા બદલ.
બસ આ જ વાત. જી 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 જી, thank you.
જી જી જી, આજ વાત, આજ વાત.
હા, હું એ જ કહું છું સાહેબ કે હું પણ એ જ વાત કહું છું કે તમે જે કયો છો એવું તો કાંઈ છે નહીં, અને જે નથી એ તમે કયો છો ક્યાંથી ગળે ઉતરે? તમારે સમાજનું હિત હોય તો અહીંયા ક્ષત્રિય સમાજના મોટા ભાગના ટીઆરપી કાંડમાં ક્ષત્રિય સમાજના લોકો ઓફ થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીના એક પણ ક્ષત્રિય નેતાએ એમ કીધું કે હાલો ભાઈ બીજું ઘોળ્યું, મારે રાજીનામું આપી દેવું, કોઈએ કીધું?
કોઈ નહીં, કોઈ નહીં.
બોલો, ગુજરી ગયા તો ગયા એના ભાગના. કોઈએ કીધું કે 3 કે 4 લાખ જ શું કામ, હાલો આપણે ફાળો કરીએ. કેટલાક લોકો હાવ દુખી હતા બિચારા, તો એમ કીધું હાલો આપણે ફાળો કરીએ, અને એ એની બેન દીકરીને 5-50 લાખ રૂપિયાના બેંકમાં મુકાવી દઈએ, એટલે ભલે જે જનાર છે ને પાછો આપણે લાવી નથી શકતા, પણ આપણી પાસે પૈસા તો છે ને, માનવતા નામની ચીજ તો છે ને, બુદ્ધિ તો છે ને, ભગવાને દીધી તો છે ને આશાપુરામાં અહીંયા, તો હાલો આપણે એને પૈસા ભેગા. કોઈએ રૂપિયો દીધો નથી સાહેબ. એટલે આ તો પ્રોબ્લેમ છે સાહેબ. આ સમાજના નામે જેટલા લોકો, જે કોઈ સમાજ, આ ખાલી ક્ષત્રિય સમાજ પોતાનું ન લઈ લે, તમામ સમાજની વાત કરું છું.
હમ
હવે તો સમાજના લોકોએ આ લોકોનું પેરામીટર્સ માપવાની જરૂર છે જે લોકો મંચ ઉપર પોતાની જાતને બની બેઠે છે, સાત હાથે કરીને નેતા બની જાય છે.
હમ હમ
હું કાલે કોઈક ઝંડો પરશુરામ યુવા સંસ્થાન કે ગમે નામ કે રાખું પરશુરામના નામે, કારણ કે ભૂદેવ અમારા આદ્ય દેવ છે માનીને, જગદીશ બધા પ્રમુખ, મારા માસીનો છોકરો મંત્રીને, છગનભાઈ સંત્રીને, કોઈ કૂતરું ઓળખતું નથી, એના મંત્રી સંત્રી તો કરવાનું કાંઈ નહીં.
હમ
આ ટ્રસ્ટના નામે પૈસા આવે ને તાગડજીના કરે, ખાઈ પીને મજા કરીએ અને એકબીજાને હાર તોરા કર્યા કરીએ, મારું જ્યાં ત્યાં સન્માન ત્યાં કરે.
હમ
એમ એમાં કઈ થાય? ધૂળ પડી એનું કઈ આવે? સમાજનું ભલું કરવું તો સમાજના છેવાડાના લોકો સુધી તમારે જવું પડે.
હમ
રામે શબરી પાસે જવાનું હોય, શબરીએ રામ પાસે આવવાનું ન હોય તો મેળ પડે.
બિલકુલ.
સુદામાના પગ કૃષ્ણએ ધોવા પડે, કૃષ્ણએ સુદામાના પગ ધોવા, સુદામાએ કૃષ્ણના પગ ધોવા ન જોઈએ તો મેળ પડે સાહેબ. એટલે તમારે ગરીબ પાસે જવું પડે. ગરીબને બોલાવવાનું, એક ટાણાનું જમણવાર આપી જાય, બે બસના ભાડા આપી જાય તો આવશે, લોક લાજે આવશે, હંધાય બેસે ને ખાય પીને તમારી વાતો આપણે તાળવી પડી બિચારા હોય છે, કારણ કે એને ખબર છે કે સવારે તો આપણે પાછા મૂલે જઈએ તો જ મેળ પડે એમ છે. આપણા ખેતરમાં કે આપણી ધંધા ધાપામાં બેસીએ તો જ મેળ પડે.
હમ
કોઈ ભોજ્યોભાઈ પાછો ફોન કરીને કહેતો નથી કે સાહેબ તમારે કાલોની વાત છે તેની મુશ્કેલી હોય મને કઈ કહેજો. કોઈ કહેતું નથી, સિવાય કે તમારામાં કંઈક ટેલેન્ટ હોય, તમે કંઈક કાં વિરોધ કરો ને કાં તમારામાં કંઈક ટેલેન્ટ હોય તો તમને હાચવે. તમે મને નડો એમ હોય તો હું તમને હાચું, બાકી તમે ગરીબ છો કે લાયક છો, દયાને પાત્ર છો તો નહીં, કારણ કે મારે તમારી પાસે કંઈક આડો કાઢી નથી લેવાનો. પણ તમે 200-500 મતદારોના જો વડા હો અથવા તો તમારામાં એવી ટેલેન્ટ હોય, મારા કરતા 10 ગણું, મારા એટલે કે જે મંચ ઉપર એના કરતા બોલવામાં તમે ફાયર બ્રાન્ડ હો, લોકોને સમોહિત કરી શકો એવું બોલી નાખવાના હો તો તમને હાચવે, ખબર પડે કે આ હીરો છે, કાલ કામ લાગશે, તો તમને મદદ કરે.
હમ હમ
બેઠો હો હું અડધી રાતે, તો અડધી રાતે ઓના હાટું બેહવાની જરૂર છે ભાઈ સાહેબ.
હમ
જે લોકોને ત્યાં બારે માસ રાત છે એના હાટું બેહવાની જરૂર છે. જેની ત્યાં લાઇટ નથી એના માવતર હજી આહુડા પાડે છે, એના આંસુ લૂછવાની જરૂર છે પ્રભુ, તો સમાજનું ભલું થાય. અને તો તમારે એકતા બેકતાની વાત કરવાની જરૂર ન પડે. તમે નીકળો. ગાંધીજીએ મેં એ જમાનામાં ગાંધીજીના વખતમાં ક્યાં આવું કાંઈ હતું, પત્રિકા ફત્રિકા કે વોટ્સએપ વોટ્સએપ કાંઈ, એક હાકલ માણા કરતા એટલે ભાઈ લુગડા નાખી દો પરદેશના, હવે ઉતારી મૂક્યા હતા ને, ધન્ય હોય ને જનતાને.
હમ
સાહેબ એમને ન કાંઈક કર્યા વગર કાંઈ મળે નહીં. તમારી જાણ કર, ખાડો કર્યા વગર ટેકરો થાય નહીં. તમારે પેલા કાંઈક કરવું પડે. એમને કઈ નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા.
મૂલ ચૂકવવા પડે.
સંતોને સંતપણા નથી મફતમાં મળતા. જય શ્રી કૃષ્ણ.
બિલકુલ. Thank you so much sir, thank you so much. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.